ટીપટોપ કન્ડિશનમાં Mahindra Marazzo car વેચવાની છે. એક્સયુવી કાર છે અને કાર સાવ વ્યાજબી ભાવમાં ટોપ મોડલ કાર છે. કારનું મોડલ, કિંમત, ક્યાં જોવા મળશે જાણીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં નંબર આપેલો છે 96016 17064 વાળો, તે નંબર માત્ર જાહેરાત માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર, કારની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે આ Mahindra Marazzo કારની મોડલની, તો 2019નું મોડલ છે કાર અને કારની કન્ડિશન જોઈ શકો છો. લુકવાઇઝ ગુડ કન્ડિશન જોવા મળશે. Reverse wiper, top model car જોવા મળશે. કારમાં તમને ટાયર બધા નવા જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. તો કારમાં કાટછડો ક્યાંય પણ તમને જોવા નહીં મળે. લુકવાઇઝ ગુડ કન્ડિશન કાર જોવા મળશે. તો મિત્રો, આ Mahindra Marazzo કારની કન્ડિશન જોઈ શકો છો. M6 variation છે અને મિત્રો, કારની કન્ડિશન સુપર જોવા મળશે અને કારમાં ક્યાંય પણ કાટછડો જોવા નહીં મળે. નો એક્સિડન્ટ કાર છે. બોડી લાઇન ખૂબ જ સારી જોવા મળશે. બધા ટાયર નવા જોવા મળશે અને પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. તો વાત કરીએ આપણે Mahindra Marazzo કારની કિંમતની, તો માલિકે કારની કિંમત 7,51,000 રૂપિયા રાખેલી છે. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 78782 86409. સ્ક્રીન ઉપર આપેલો જ છે 78782 86409 માલિકનો મોબાઈલ નંબર છે. 7,51,000 રૂપિયા Mahindra Marazzo કારની કિંમત રાખેલી છે. અને આ મહેન્દ્ર કાર તમને જોવાની વાત કરીએ આપણે તો મિત્રો, જોવા મળશે પ્રોપર.બોટાદ જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો, આ વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ 78782વાળો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે 78782વાળા નંબરમાં કોન્ટેક કરી અને વધુની વિગત ત્યાંથી મેળવવા વિનંતી. અને રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને કાર લઈ શકો છો. જય વછરાજ.